નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટાના વોર્ડ નંબર નવમાં વરસાદને લઈ જર્જરિત મકાન ધરાશાય થયું હતું. ઉપલેટામાં એમડી સ્કૂલની નજીકમાં આવેલ વર્ષો જૂનું મકાન વરસાદને લીધે પડી જતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. છેલ્લા ત્રણેક દિવસથી ઉપલેટા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને મુસ્લિમ વિસ્તારમાં આવેલ મુસાફરખાનું સમાજનું આરામગૃહ વર્ષો જૂનું બાંધકામ હોય જે વરસાદને લઈ જમીનદોસ્ત થયું હતું. આ મુસાફરખાનામાં હાલ થોડા સમયથી કોઈ રહેતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વર્ષો જૂનું આ મકાન અચાનક ધરાશાય થતા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકા સદસ્ય નિકુલ ચંદ્રવાડિયા, મનોજ નંદાણીયા સહિતના આગેવાનોએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. વોર્ડ નંબર નવ વિસ્તારના પૂર્વ પાલિકાના સદસ્યો સ્થળ પર પહોંચ્યા અને જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.